કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
ઘણા છોકરાઓનો ડ્રેસ નથી, એનું કરાવી લેવાનું છે. બધા દીકરાઓ, શિક્ષકગણ, બહેનો, ભાઈઓ, આચાર્યશ્રી આપણા, આજે શિક્ષક દિન છે, જેની આપણે ઉજવણી હમણાં થોડી વખત પહેલા તમે બધા જ બાળકો ટીચર બની અને કરી છે. એના વિશે આપણે થોડીક માહિતી લઈશું. શિક્ષક શિક્ષક દિન કેમ ઉજવીએ છીએ આપણે? જેમ બેને કહ્યું કે પાંચ સપ્ટેમ્બર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ હતો. પાંચ સપ્ટેમ્બર અઢારસો અઠ્યાસીમાં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ થયો હતો. એ આપણા પહેલા ઉપરાષ્ટ્રપતિ હતા અને બીજા રાષ્ટ્રપતિ હતા. અને તમને બધાને જાણતા આનંદ થશે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન યુનિવર્સિટીમાંથી મેં જાતે એમટેક કરેલું છે, જે એમના નામ પર જ આખી યુનિવર્સિટી ચાલે છે, અને એમાં મેં એમટેક કરેલું સાહેબ સાનિધ્યમાં રહીને. એ વખત. હવે વાત એમ છે કે ગુરુ ગુરુ કોને કહેવાય? આપણે સવારમાં એક શ્લોક બોલીએ છીએ, જે શ્લોક આપણે ફરીથી અત્યારે બોલીશું. કયો? ગુરુ બ્રહ્મા. બરાબર છે? ચલો સ્ટાર્ટ કરો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આનો મતલબ શું થાય છે? આપણા સનાતનમાં ત્રણ મુખ્ય દેવતાઓ છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. બ્રહ્મા બ્રહ્માનું કાર્ય શું હોય છે કોઈને ખબર છે? બ્રહ્માનો ફોટો દેખ્યો? બ્રહ્મા ભગવાનનો બ્રહ્મા હંમેશા વસ્તુનું નિર્માણ કરે, શરીર એમણે આખી સૃષ્ટિનું નિર્માણ કર્યું જેની અંદર આપણે રહીએ છીએ. એટલે આ શ્લોકની અંદર કહેવાય છે ગુરુ બ્રહ્મા, એટલે ગુરુને બ્રહ્માની એક પદવી આપી છે કે જેણે ભગવાને આખી સૃષ્ટિની રચના કરી, એવા જ આપણા બધા ગુરુઓ છે કે જે આપણી રચના કરી રહ્યા છે. ગુરુ વિષ્ણુ, વિષ્ણુ એટલે પાલનહાર, જે આપણને બધાને પાલન કરે છે. એટલે ગુરુને આપણે વિષ્ણુ બી કહ્યું. અને ગુરુ મહેશ્વરા, એટલે મહેશ એટલે પ્રલય, શિવજીને પ્રલયના દેવતા કહેવાય છે. તમે સાંભળ્યું હશે કે ચાણક્યએ કહ્યું છે, જે બહુ મોટા ગુરુ હતા, એમણે કહ્યું છે કે શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતો, નિર્માણ અને પ્રલય તેના હાથમાં હોય છે. એટલે આપણા જે શિક્ષકો છે અત્યારે, આપણે જે બી ભૂતકાળમાં શિક્ષકો સાથે ભણ્યા છીએ, ગુરુઓ છે આપણા હોય છે, કોઈ ગુરુ રાખતા હોય છે, કોઈ નથી રાખતા, પરંતુ જે આપણે શાળામાં જે ગુરુઓ છે અત્યારે, એ ગાળા શાળાના ગુરુઓ તમારું ચારિત્ર્યનું બંધારણ કરવા માટે બેઠા છે. દરેક ટીચર, તમને કોઈ ટીચર કડક લાગતો હોય, કોઈ ટીચર તમને નોર્મલ લાગતા હોય, પણ બધા જ પોતપોતાની સ્ટાઇલથી તમને બધા તૈયાર કરવાની ગણતરીથી તમને બધા બોલતા હોય છે. ગુરુ એ હંમેશા તમારા, મારા અને બધા માટે આપણા જીવનનું ઘડતર કરવા માટે હોય છે. અત્યારે તમે જે વખતે અહીં આગળ સ્કૂલમાં દાખલ થયા, ધારો કે આપણા આઠમા ધોરણના વિદ્યાર્થીઓ છે, જેમને લગભગ આજે અઢી વર્ષ થવા આવ્યા આપણે સ્કૂલના અંદર આવતા, ત્યારે એ બાળકો કઈ સ્થિતિમાં હતા અને અત્યારે એ બાળકો કઈ સ્થિતિમાં છે, જે પોતે પોતાની રીતના પોતાનો કન્સેન્સ કાઢી શકે છે કે ભાઈ અમે કઈ રીતના હતા, અત્યારે કઈ રીતના થયા છે. એ બધું જ શાળા પરિવાર, ગુરુઓની મહેરબાનીના કારણે થયેલું છે. આપણે ટીચર્સ ડેમાં ઘણું બધું શીખીએ છીએ. આજના દિવસમાં અમુક બાળકો જે પચીસ છવ્વીસ બાળકો હતા ને આપણા, પચીસ છવ્વીસ બાળકો જે ટીચર્સ બન્યા, એમણે પોતાની જાતને તમારી સામે બોલવાની કે તમને કંઈક ભણાવવાની કોશિશ કરી. એ શું કામ કરવાની હોય? એ એટલા માટે કરવાની હોય કે એ બાળકો થ્રુ આપણે બી કંઈક શીખીએ છીએ. દરેક બાળકે પોતાની રીતના દરેક જગ્યાએ કંઈક ને કંઈક કંઈક ને કંઈક નવું શીખતું રહેવું.
ગુરુઓનો હંમેશા આભાર માનતા રહેવાનું. ટીચર્સ વગર આ જગત નકામું છે. જીવનમાં કહેવાય છે કે આખી દુનિયામાં ઘણા બધા વ્યવસાયો છે, ઘણા બધા વ્યવસાયો છે, પણ એ બધા જ વ્યવસાયો એક તરફ છે, પણ એ વ્યવસાયોને તૈયાર કર્યા, વ્યવસાય તૈયાર કરાવનાર બાળકો કે જે આપણા એન્ટરપ્રિનર્સ છે, એ બધા કોણ હોય? તો ગુરુઓ. ગુરુઓ એક તરફ છે અને એક બાજુ સારા વ્યવસાય છે. એટલે બધાને તૈયાર કરાવનાર ખાલી ને ખાલી આપણા ટીચર્સ છે. એ ટીચર્સને આપણે હંમેશા વંદનાથી, પ્રેમથી, માનથી, સન્માનથી અને દરેક રીતના આપણે એમને માથે રાખવા જોઈએ. આ ટીચર્સ ડે દિવસે વધુ કંઈ બોલવાની કઈ જરૂર લાગતી નથી, બધું વધારે ટાઈમ બી બગાડવો નથી આપણે. પણ ટીચર્સનું મહત્વ શું છે એ સિર્ફ આજના દિવસ માટે નથી, દરેક દિવસ માટે છે. દરેક દિવસ માટે આપણા ટીચર્સનું મહત્વ શું છે એ આપણને ધ્યાન હોવું જોઈએ. હવે આજે જેટલા બી બાળકો આ બેઠા છે એમાંથી ખાલી જે બાળકોને એવું હોય કે ભાઈ મને મારો ફલાણો ટીચર ગમે છે, કોઈ બી ટીચર્સ આપણા છે આટલા બધા, અથવા તમારો કોઈ જૂના ટીચર્સ હોય એમાંથી કોઈ બી તમને સારો ગમે છે, તો એના વિશે બી તમારે બે વાક્યો કોઈને બોલવા હોય તો આ તમે બોલી શકો છો. બરાબર છે? અસ્તુ, આટલેથી બંધ કરું છું અને ભારત માતા કી જય.
શિક્ષકમાં શિક્ષક બન્યો ત્યારે વિષય વિજ્ઞાન લીધો અને સવારમાં હું આવ્યો ત્યારે મને અમને જેટલા પણ છોકરા ટીચર બન્યા હતા તેમને સ્ટાફ સ્ટાફ રૂમમાં બેસવા કીધું હતું. ત્યારે અમારા ટીચર શ્રી દક્ષાબેન એ મને કીધું કે તારો તાસ પહેલો છે અને તારે આઠ આઠ બી ક્લાસમાં જવાનું છે. ત્યાર પછી હું પ્રાર્થનામાં ગયો ત્યારે અડધા છોકરાઓ તો મેં કહું તો પણ આંખ ખુલ્લી રાખ્યા કરે, અડધા છોકરા જે મારી વાત માને એ આંખ બંધ કરી નાખે. મેં કંઈ કંઈ થાકું તો પણ પાછા આંખ ખોલ ખોલ કરે. પછી ત્યાર પછી પ્રાર્થના પૂરી થઈ પછી હું વિજ્ઞાન વિજ્ઞાન ભણાવવાનું ચાલુ કર્યું. તેમાં વિદ્યાર્થીઓએ પણ મારી ખૂબ મદદ કરી અને હું પણ સારી રીતે મારો પિરિયડ.
આંખો, કાન વગેરે વિકસિત થઈ જાય છે. ભ્રૂણની એ અહીંયા બાકી છે ને, ગર્ભાશયમાં ભ્રૂણનો સતત વિકાસ થતો રહે છે. ધીરે ધીરે વિવિધ શારીરિક અંગો જેવા કે હાથ, પગ, માથું, આંખો, કાન વગેરે વિકસિત થઈ જાય છે. ભ્રૂણની એ અવસ્થા.